इंस्पेक्शन परेड जनरल सैल्यूट सलामी देगी, सलामी सर। इंस्पेक्शन परेड बगल सर। जय हिंद श्रीमान। इंस्पेक्शन परेड में दो अधिकारी, 42 अदर रैंक आपके इंस्पेक्शन परेड निरीक्षण के लिए हाजिर है श्रीमान।
जय हिंद श्रीमान, इंस्पेक्शन परेड निरीक्षण समाप्त हुआ। आगे के लिए आदेश। इंस्पेक्शन परेड विसर्जन।
માન આપીને પધારેલા આગેવાનો, વેપારીશ્રીઓ, તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અહીંથી હું સાહેબના સ્વાગત માટે રસિકભાઈ પ્રેમજીભાઈ વોરા, મોરબી જિલ્લા ભાજપને વિનંતી કરું છું કે અમારા મહેરબાન સાહેબ શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબનું ફૂલદસ્તાથી હાર્દિક સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર. વાંકાનેર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રતિલાલભાઈ અણિયારાને હું વિનંતી કરું, રાહુલ ત્રિપાઠી સાહેબને ફૂલદસ્તાથી સ્વાગત કરશે.
ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર રૂકમુદ્દીનભાઈ, ડૉક્ટર રૂકમુદ્દીનભાઈ પધાર્યા છે, હાર લેતા આવજો. ડૉક્ટર રૂકમુદ્દીનભાઈ મહેરબાન SP સાહેબ શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબનું ફુલહારથી સ્વાગત કરશે. ત્યારબાદ આગેવાન શ્રી અરવિંદભાઈ આંબલિયા સાહેબશ્રીનું ફૂલહારથી સ્વાગત કરશે. ત્યારબાદ અયુબભાઈ સાહેબશ્રીનું ફૂલહારથી સ્વાગત કરશે. ત્યારબાદ આબિદભાઈ ગઢવારા ફૂલહારથી સ્વાગત કરશે. એવી જ રીતે દલિત સમાજના આગેવાન વતી સાહેબશ્રીનું સ્વાગત કરવા માટે અહીં પધારેલા છે. પધારો, પધારો, આવો, પધારો બેન. વ્યવસ્થિત, હા.
કરતા એવા લોકો જે પબ્લિકના એવા કોઈ પ્રશ્નો જે પોલીસ ખાતા લગતના છે, એવા કોઈ પણ સવાલ હોય આપના, એ મારી સમક્ષ જે મારી કક્ષાથી જેનું નિરાકરણ થઈ શકતા હોય એ આપ મને ખુલ્લા મન. રસ્તા ક્યાં છે વાંકાનેર?
રસ્તો છે કે પાછળની સાઈડે આપણે થોડીક તકલીફ પડશે તો થઈ શકે.
કયો
રસ લ્યો અને એ રસ્તો પતાડિયા બ્રિજ, ત્યાંથી વિવેકાનંદ સ્ટેચ્યુ, બહુ સાહેબ ખાસ જરૂર રસ્તાની છે ઘણા ટાઈમથી સાહેબ.
કઈ જગ્યાથી કઈ જગ્યા સુધી? હા, એટલે રસ્તા રિપેર કરવાની જરૂર છે?
રસ્તો જ હાવ સાહેબ છે, પણ હાવ ખખડ છે ઘણા વર્ષથી સાહેબ, ડેમેજ છે.
છે જ નહીં. એ હું કલેક્ટર સુધીમાં પહોંચાડી દઈશ. તમારી વાત ઊંચી છે એ તમારી એ પ્રશ્ન પણ હું એના જોડે ચર્ચા કરી દઈશ.
હા, જરાક ખરેખર સાહેબ, કારણ કે મને પણ એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મને પણ સજેશન કર્યું છે, તો મને એમ થયું કે ભલે ને નગરપાલિકાને આપણે પોલીસ સાથે રહીને કરીએ તો એનું કંઈક સોલ્યુશન આવે સાહેબ, સમજ્યા કે બરાબર ને સાહેબ?
નહીં નહીં, કરી દઈશ. હા હા, બિલકુલ બિલકુલ. આજરોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી અન્વયે પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી. સાથે સાથે પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ સમાજના આગેવાનો સાથે એક મિટિંગ પણ કરવામાં આવી, જેમાં પોલીસ ખાતાને લગતના કોઈ એવા રજૂઆતો અથવા કોઈ સલાહ સૂચન હોય એ બાબતની ચર્ચા કરવામાં આવી અને પોલીસ ખાતાના નાગરિકો પાસેથી શું અપેક્ષાઓ છે એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી. અને ખાસ કરીને બે અગત્યના મુદ્દા, નંબર એક તો જે સાયબર ક્રાઇમથી કઈ રીતે આપને બચી શકીએ, એવા બનાવો આપણી સાથે કેવા સંજોગોમાં ના બની શકે એના માટે સાવચેતીના પગલાઓ શું શું છે.
એ બાબતની ચર્ચા કરવામાં આવી અને બીજા જે છે એ ટ્રાફિક અવેરનેસ બાબતની પણ ખૂબ જ જે અગત્યના મુદ્દાઓ હતા એ બાબતની સૂચના આપવામાં આવી અને પબ્લિકના ફીડબેક પણ લેવામાં આવ્યા. ખાસ કરીને જે તમામ હાઈવે, મોરબી જિલ્લામાં જે હાઈવે લગતના વિસ્તારો છે, ભારે વાહનોની અવર જવર છે, એને ધ્યાને લઈ જે રોડ ઉપર અકસ્માત થતા હોય એને આપણે કઈ રીતે અટકાવી શકીએ અને એવા અકસ્માત થાય પણ તો એમાં ફેટેલિટી ના થાય એના માટે ટ્રાફિકના કયા કયા નિયમોના પાલન કરવાનું ખૂબ જ અગત્યના થઈ જાય છે, એ બાબતની સૂચના આપવામાં આવી.
Thank you.